નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં કળશ સર્કલ વિસ્તારમાંથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજ વહન કરતી ૩ ટ્રકો પકડવામાં આવી. તેવી રીતે રતનાલ ગામ પાસેથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજ વહન કરતી વધુ એક ટ્રક પકડવામાં આવ્યા હતા. માનનીય કલેક્ટર શ્રી કચ્છની સૂચના અને માર્ગદર્શન હેઠળ ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છની તપાસ ટીમ દ્વારા તારીખ 19/5/2025ના રોજ સાંજના સમયે અંજાર કળશ સર્કલ પાસે તાલુકો અંજાર, પૂર્વ કચ્છ જિલ્લામાં તપાસ હાથ ધરવામાં આવેલ. સદર તપાસ દરમિયાન અંજાર કળશ સર્કલ વિસ્તારમાંથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજ વહન કરતી ૩ ટ્રકો પકડવામાં આવેલ. તેવી રીતે રતનાલ ગામ પાસેથી રોયલ્ટી પાસ વગર સિલિકા ખનીજ વહન કરતી વધુ એક ટ્રક પકડવામાં આવેલ. તેવી જ રીતે ખાવડા ધોબરાણા ચેક પોસ્ટ ખાતેથી લાઇમસ્ટોન ખનીજનું રોયલ્ટી પાસ દર્શાવેલ જથ્થા કરતાં વધારે જણાવવાનું વહન કરતા 1.1 ટ્રક પકડવામાં આવેલ છે. સદર પાંચે ટ્રકોને સીઝ કરી જે તે પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે, જેની કાયદેસરની કાર્યવાહી હવે પછી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.